અમરેલીના લાઠીમાં નગરપાલિકા દ્વારા લોકોની સુખાકારી માટે લાખો રૂપિયાના ખર્ચે બનેલા માનસરોવર તળાવમાં ગટરના ગંદા પાણી ઠાલવવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ કરાયા છે. આ સમસ્યા નલ સે જલ યોજના હેઠળ ચાલી રહેલી કામગીરી દરમિયાન સર્જાઈ હોવાના પણ સ્થાનિકો દ્વારા આક્ષેપ કરાયા છે. એજન્સી દ્વારા ગટરની કેટલીક કુંડીઓ બૂરી દેવાતા ગટરના ઉભરાતા પાણીનો નિકાલ કરવા માટે નગરપાલિકાએ શૌચાલય અને ટોયલેટના પાણી તળાવમાં ડાયવર્ટ કરી દીધા છે. તળાવમાં પહેલેથી જ ગાંડી વેલ ઉગી નીકળી છે અને ઉપરથી આ ગંદા પાણી ભરતા લોકોના આરોગ્ય પર જોખમ વધ્યું છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક ધોરણે આ ગંદા પાણીનો પ્રવાહ બંધ કરીને યોગ્ય કાર્યવાહી કરવા માટે માંગ કરી છે.
મારું નામ સુરેશ લાલજીભાઈ ગોયાણી, નગરપાલિકા ચાલુ સદસ્ય, વિરોધ પક્ષના નેતા છું હું. હાલમાં ભૂગર્ભ ગટરનો પ્રશ્ન તો બહુ જૂનો છે, પણ હાલની અંદર જે જલસે નળની અંદર કામગીરી ચાલુ હતી પીસીસી કરવાની, ભૂંગળા નાખ્યા, એમાં એમાં બહુ સેમ્બુરું એણે બોરી દીધી છે. એ સેમ્બુરું બોરી એના હિસાબે સોસાયટીની અંદર પાણી નીકળ્યા બહાર અને કોઈ ધ્યાન નથી દેતું. અંદર પાણીનો ડેટકો મેકીને તળાવમાં પાણી નાખવામાં આવ્યું માનસરોવરમાં, અને હાલમાં ચાલુ છે, પંદર દિવસના પાણી એમાં નખાય છે. એના હિસાબે રોગચાળો ફાટે. તાત્કાલિક એનો નિવારણો આવે રોગચાળો ફાટેથી પહેલાં, અને જેને લીગલી કામ કરવાનું છે એને કરવાની જરૂર છે ને એની જગ્યાએ નગરપાલિકા કરે છે. નગરપાલિકા અને જળ સે નળની યોજનાવાળા મિલીભગતમાં કરે છે, ખબર પડતી નથી.
મારું નામ બોરીચા મહેશ છે. મારો હોદ્દો છે લાઠી નગરપાલિકા સદસ્ય છું. તકલીફ એ છે કે આપણે આ પંદર દિવસથી માનસરોવરમાં આપણે ગટરોનું પાણી જાય છે, જે પાણી આપણે ગામને તળ માટે જાય છે, કોઈના બોરમાં જાય છે પાણી, એટલે એ પાણીથી ગામને નુકસાન થાય છે. આરોગ્ય સાથે ગામના આરોગ્યમાં ફેરફાર થાય છે, આરોગ્ય વધે છે. શૌચાલય એટલે બધે બધું જ માનો કે ભૂગર્ભ ગટર છે, એમાં તો આપણે શૌચાલય, ટોયલેટ બધું એમાં જ આવે છે ને. સરોવરમાં એ માટે અત્યારે ઠલવવામાં આવે છે કે માનો કે વિસ્તારમાં કોઈ લોકોને તકલીફ ન પડે. બીજું તો એ છે કે માનો કે વોર્ડ વાઇઝ સભ્યો હોય બધાય કોઈ, એટલે એને તો ફરિયાદો આવતી રહે, એટલે તકલીફો ન રહે, એટલે એને તો બહાર પાણીનો ગમે ત્યાં નિકાલ કરવો પડે, એટલે પાલિકા એનો નિકાલ હાલમાં સરોવરમાં કરે છે.
શ્યામ.
તકલીફ એ કારણે થઈ છે કે જ્યાં ત્યાં આપણે હાલમાં નલ સે જલ યોજનાનું કામ ચાલુ છે, તો એ જ્યાં ત્યાં એમના ભૂંગળા નાખે છે, તો હાલમાં એના હિસાબે જ્યાં ત્યાં આપણે પાઇપો અને આપણી ચેમ્બર્સો જે હોય પાણી ઓલી ભૂગર્ભ ગટરોની એ બુરાઈ ગઈ છે અને ત્યાં એ બધી બ્લોક થઈ ગયેલી છે. એના હિસાબે હાલમાં સરોવરમાં પાણી ના ઠાલવવું પડે.